EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોડાસા કેળવણી મંડળ સંચાલિત શાળાઓ દ્વારા ગીતા જયંતીની ભવ્ય ઉજવણી. મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહની પ્રેરક પ્રેરણાથી મોડાસા કેળવણી મંડળ સંચાલિત KN Shah Modasa high school, CG Butala Sarvodaya high school અને કલરવ શાળાના સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો, કર્મચારીઓ ભાઈ બહેનો દ્વારા ગીતા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોડાસા કેળવણી મંડળના ઉપપ્રમુખો પંકજભાઈ બી બુટાલા અને કે એન શાહ, ટ્રસ્ટીઓ ઓછોભાઈ જે ગાંધી અને કનુભાઈ સી શાહ, માનદ મંત્રી કિરીટ કુમાર કે શાહ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે કે એન શાહ મોડાસા હાઈસ્કૂલના પૂર્વ સુપરવાઇઝર ગોરધનભાઈ સુથાર ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્ય મહેમાન તરીકે જયેન્દ્રભાઈ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત કે એન શાહ મોડાસા હાઈસ્કૂલના સંગીત શિક્ષક પીડી બારોટ દ્વારા શ્લોક ગાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ ભાગવત ગીતાનું પૂજન કે એન શાહ મોડાસા હાઈસ્કૂલના શિક્ષક જયેશ રાવલ દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી કરવામાં આવ્યું. કે એન શાહ હાઈસ્કૂલની વિદ્યાર્થીની પટેલ વેદા હિતેશભાઈ, સીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલની વિદ્યાર્થીની સોલંકી સાનિયા ચેતનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર પટેલ, આઈ7 ન્યૂઝ ગુજરાતી, સાયરા.